દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે ડીજીપી કપ વોલીબોલ ટૂર્નામેન્ટનું આયોજન કરાયું છે જેનું બુધવારે સવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્ય પોલીસ દળ માટે રાજ્ય લેવલની ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ 2024 નું આયોજન સુરત શહેર ખાતે કરવામાં આવ્યું છે

અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા બહાર જે પોલીસના જવાનો અધિકારીઓ આવે છે રમવા માટે એ યાદગીરી લઈને સુરત થી જાય અને સાથોસાથ સાથે સારા સ્પોર્ટ્સમેન સ્પીડ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે આજે અમારા પંદર જેટલા જો રેફરી ઓફ ગુજરાત ના ક્વોલિફાઈડ રેફરી છે આ એના સુપરવાઇઝ કરશે અને આજ આ ત્રણ દિવસનો કાર્યક્રમ થશે એના માટે હું સર્વપ્રથમ મહાનગરપાલિકા સુરત જે અમે ઇન્ડોર સ્ટેડિયમ પ્રોવાઈડ કરાયેલા અને અમારા હેલ્થ ડિપાર્ટમેન્ટના અલગ અલગ અમારા ડૉક્ટર્સના ટીમો જોઈએ અને સ્પોર્ટ્સ થર્ડી આફ ગુજરાત અને બાસ્કોટબોલ અસોસ એસોસિએશન ઓફ ગુજરાત બધાને ખૂબ આભાર માનું છું અને મીડિયાના મિત્રોને ખૂબ આભાર માનું છું જેના થકી આ પબ્લિસિટી થશે અને જો લોકો જોવા માંગે છે આ લોકો આવીને અહીંયા આરામથી જોઈ પડશે કેટલું ઉપયોગી થશે ગુજરાત રાજ્યમાં આ સ્પોર્ટ્સ છે કે એ હોય છે ખાસ કરીને વોલીબોલ આબે અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં હે ત્યારે જોઈએ છીએ કે આપણી પાસે ભલે અમારા તમામ પોલીસ લાઈન હોય પોલીસના અમારા છોકરાઓ હોય વડીલો હોય પોલીસ સ્ટેશનમાં હોય આ બધા જ્યારે એના સમય મળે ત્યારે આ બધા બસ બે પોલ લગાવી નેટ લગાવીને આ લોકો રમતા થાય કે એવા ગેમ છે જે સૌથી સસ્તા અને સૌથી ફિટ રાખવાવાળો ગેમ છે અને સૌથી વધારે એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે આ પ્રકારના ગેમ છે તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે ને સાથોસાથ પૂરા રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારી આવે